એ શાંતુ ડોશી, આટલી બધી છોકરીઓ ક્યાંથી આવતી છે? આ ક્યાં ગઈ છે રખડવા?
જીગુડી, તું તો હાવ જીગુડી એટલે જીગુડી જ રહી, ગોગા જેવી જ રહી. આખા ગામને ને બધાયને ખબર છે કે અત્યારે બોર્ડની એક્ઝામ હાલે છે, બોર્ડની પરીક્ષા હાલે છે, તો એ પરીક્ષા આપીને આવ્યું છે, પેપર આપીને આવે છે સ્કૂલેથી. તું ગામની પંચાયત કરવામાંથી ને મારા તારી કરવામાંથી નવરી રહેતો તને ખબર હોય ને કે હું છે કે હું નહીં. આખા ગામને ખબર છે અત્યારે દસમાની ને બારમાની બોર્ડની પરીક્ષા હાલે છે. કાંઈક થોડુંક જોતી હોય ગામમાં હું હાલે હું નહીં તો તને ખબર પડે. બુંધા જેવી થાવ બુંધા જેવી જ રહી.
ડોશી, તમે છે ને નેતાની ઘોડે ભાષણ બહુ કરો. સાના મનું કહી દીધું હોત તો કે ભાઈ પરીક્ષા હાલે છે તે પરીક્ષા આપીને આવતી હોય છે. ખાલી એટલું પૂછ્યું તો તો ક્યાંય લાંબુ લાંબુ કર્યું, ગ્રામ પંચાયત કરે ને મારા તારી કરે. ડોશી, છોકરીને પૂછવું જોઈએ પેપર કેવું ગયું, પૂછું?
પૂછવું હોય ને તો પૂછ, પણ વ્યવસ્થિત પૂછજે, કાંઈ બીજી ખોટી મગજમારી નહીં કરતી. એ અત્યારની બધે જુવાન છોકરીઓ છે, તને જવાબ એવો આપશે ને કે પછી તારે ઊંધું કાયલા જેવું થાય. પૂછવું હોય તો તારે ઈચ્છા, ન પૂછવું હોય તો તારે ઈચ્છા.
આપણે સીધું જ પૂછવું, આપણે ક્યાં બીજું એને કઈ પૂછવું છે? આપણે તે પૂછવું છે પેપર દઈને આવી છોકરીઓ તો કેવા પેપર ગયા? એ છોકરીઓ, આ આખું ટોળું કઈ બાજુ આવેલું? ક્યાંય રખડવા જાવ છો કે ફરવા જાવ છો? અમે બધું કપા ઉતારવા જાય છીએ, તમારે કપા ઉતારવા આવો છે?
લે પૂછ જા, કીધું તું ને તને કે ભાઈ જાય છે તેને જવા દે. સાંભળ હવે.
એ જીગુ માસી, કપા બહુ તૈડો છે, તમારે વીણવા આવો છે અમારે રે? એ જીગુ માસીની દીકરી, સીધે સીધો જવાબ આપો ને, ક્યાંથી આવો છો? મેં ખાલી તમને પૂછ્યું ક્યાં ગયું તું છોકરીઓ કે ફરવા જાવ છો એમ. હું કહું જીગુ માસી ક્યાં જાય છે? હાસુ કહું તમને? હા, જો આ ચશ્મા વાળી મારી દીકરી ડાય છે બેટા, અહીંયા આવીને કે ક્યાં જાવ છો? આ બધી તો ગાંડીઓ છે. હા, તું મોર જઈને કે જા, જીગુ માસીની દીકરી થઈ જા જા. તો ઈ કે છે તને હું એમાં તારું હું લૂંટાઈ જાય છે કેવા દે ની, એ હાસુ જ કહેવાની છે, તારી ઘોડે કઈ ખોટા બણગા નથી ઠોકતી. એ જીગુ માસી, અમે બધું મારી વાડીએ જાય છીએ, અમે દસ વીઘાના ઘઉં વાવ્યા છે ને એટલે મજૂર નથી મળતા, તો અમે ઘઉં વાઢવા જાય છીએ, તમારે આવવું છે? <laughs> લ્યો લઈ લ્યો, તમારે ચશ્મા વાળી દીકરી ડાય હતી ને, સાંભળો, હાલો અમારે આ ભેગા ઘઉં વાઢવા હાલો. દીકરી, મેં તો તને ડાય ગણી હો, મેં કીધું તું હાસે હાસુ કે ત્યાં તો તું આ બધાની માથે રાત રે એવી નીકળી, તું તો ચશ્મા વાળી એટલે ચશ્મા વાળી જ નીકળી. જીગુડી, તને કોણે દોઢ ડાય કરી હતી? તને માસીએ કીધું તું પૂછમાં છોકરીઓને જવા દે, અત્યારની જુવાન છોકરીઓ તમને હરખે સીધે સીધા જવાબ જ ન દે, તોય તું પૂછવાની દીકરી થઈ. પૂછ લે હવે, સાંભળ જવાબ દે તો. છોકરીઓ બેટા, અમે બેઠ્યું થયું એટલે મને એમ થયું કે નાની છોકરીઓ છે તો હું પૂછું ક્યાં જાવ છો, મારો બીજો કોઈ ઈરાદો નહોતો, તમને હાસા જવાબ દેવા વાંધો શું આવે છે? એ જીગુ માસી, અમને કાંઈ વાંધો નથી આવતો, અમે હાસા જવાબ દીધા. અમે કોલેજેથી નીકળ્યું ને તો હાઈ લગીમાં અમને સાત થી આઠ વ્યક્તિએ પૂછ્યું કે તમે ક્યાં જાવ છો, ક્યાં જાવ છો, તો પછી અમારો મગજ જાય નહીં. એક તો અત્યારે અડધી રાત લગી વાંચી, સવારે વહેલી ઉઠીને વાંચી, આ બોર્ડની એક્ઝામ એનું ટેન્શન એવડું, એમાં બધું બધું પંચાયત કરવા વાળી મળે, તો અમારો મગજ જાય કે ન જાય? બેટા, અમે તમારે હારે કોઈ પંચાયત નથી કરતી હો, અમે કઈ પંચાયત કરવા વાળીઓ નથી. અને મને એમ થયું કે છોકરીઓ નીકળી એટલે મેં પૂછ્યું, મેં ક્યાં બીજું કઈ તમને કીધું? તમે ક્યાં કઈ કહો છો જીગુ માસી? તમારે જો અહીં ત્રણેયને કાંઈ કામ છે, નવરીઓ બેઠા બેઠા તમે વાતો જ કરો છો, તો વાતોમાં શું આવે? ગામની પંચાયત જ આવે, કઈ તમે સત્સંગ તો કરતા નથી અહીંયા. આ મારી હારે કોની છોકરી છે? આ કેટલું બોલે છે, જોવ તો ખરા, આ કોની છોકરી છે? તને તારા મા બાપે આવા સંસ્કાર દીધા છે?
મને તો મારા માવતરે આવા સંસ્કાર દીધા છે, પણ તમને તમારા માવતરે કઈ શીખવાડ્યું છે કે ગમે ત્યાં આપણે બેઠા હોય ને કોઈ રસ્તે હાલ્યા જતા હોય તો એને કઈ પૂછાય નહીં, એને કઈ મગજમારી ન કરાય? તમને એવું શીખવાડ્યું નથી? તને કઈ નાના મોટાનો વર્તારો છે કે નહીં? અમે તારી જેવડિયું છે તઈ નહીં તો મારે રે આમ હામી લબલબ કરશો તે તને કઈ સંસ્કાર જેવું છે કે નહીં કે મોટા રે કેમ વાત કરાય ખબર પડે છે કઈ? મને બધી ખબર પડે છે. આ એક તો આ એક્ઝામ નું પરીક્ષાનું માથે એટલું ટેન્શન છે, એમાં તમારી જેવા પંચાયત કરવા વાળા મળે. આપણે ઘેરે જાવું એટલે મમ્મી પૂછીએ બેટા કેવું પેપર ગયું, પપ્પા હાંજે આવશે તે પૂછીએ બેટા કેવું પેપર ગયું, હાંજે ભાઈ આવશે તે પૂછીએ બેટા કેવું પેપર ગયું. અમે તો જવાબ દઈ દઈને થાકી જાય. હા, પાછું સવારે હજી તો ચાર નહીં વાગે ત્યાં તો મમ્મી ઉઠાડશે, ચાલ બેટા પેપર છે તો ચાલ વાંચવા માંડ. પછી પાછા પપ્પા ઉઠશે તો ઈ કે પપ્પા બેટા કેટલા વાગ્યા ત્યાં વાંચતી હતી? આવા જવાબ દઈ દઈને જ અમે થાકી ગયું છે. એમાં તમે અહીંયા શેરીમાં રોડે નવરી બેઠી હોય તો તમે અમને પ્રશ્ન પૂછો, તમારો પછી મગજ છે. અમારે કાંઈ અહીંયા એમાં કાંઈ મગજમાં બીજું નથી નાખ્યું કે અમે બધાને જવાબ દઈ શકીએ, આટલું વાંચવું, આટલી એક્ઝામની તૈયારી કરવી, એમાં તમારી જેવા અહીંયા પંચાયત કરવા બેસી જાય, એ કાંઈક અમારો મગજ કાઢે. તમારે યાદ રાખવું વાંચવું કે તમારા જવાબ દેવા?
અરે અરે, જો તો ખરી આ છોકરી કેટલું બોલે છે, એનો જીભડો કેવડો છે, આ કેટલું બોલી ગઈ.
બોલી નો જાય એટલું બધું. કોલેજેથી નીકળી તો અત્યાર લગીમાં તમે હાથમાં છો આવા પૂછવા વાળા. અમારે જવાબ દેવા કે ટાઈમે ઘેરે પૂગવું?
એ મારી માં, તારે ઘેરે જવાનું મોડું થતું હોય ને તો તું નીકળ, મારે તને કાંઈ પ્રશ્ન નથી પૂછવા.
હા તો પછી અમને હુકમ ઊભું રાખ્યું, એમ ઘેરે જાતી હતી. હાલો તમારે આવવું હોય તો હું તો જાઉં છું.
આ છોકરી તો તીખા મરસા જેવી હતી હો બાપા, આના છાળા ન કરાય, પૂછાય નહીં કોઈને, આ તો ગમે તે મોઢા તોડી લે. બેટી તારું નામ શું છે? ચશ્મા વાળી હું તને પૂછું છું.
મારું નામ જિંકી છે. હું તમારે કામ છે કયો ને?
બેટા અમે તમને પૂછીને તો અમે કાંઈ હેરાન કરવા ન પૂછીએ, તમે સીધું સીધું કહી દીધું હતું કે બોર્ડની પરીક્ષા હાલે છે તો અમે પરીક્ષા આપીને આવીએ છીએ. અમે ક્યાં બીજું તમને કાંઈ લાંબુ પૂછ્યું હતું?
અમે પરીક્ષા દેવા જ ગયું અને છે ને પેપરમાં આ એટલી મગજમારી થાય ને આ વર્ષે તો એટલા હાર્ડ પેપર છે ને કે એની તમે વાત જ જવા દો. તમે ગમે એ વિદ્યાર્થીને, છોકરાઓને છોકરીઓને પૂછ્યો ને એના મગજ અત્યારે એવા બેન્ડ જ મારી ગયા છે. એટલે હું જીગુ માસી તમને છે ને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આવા પ્રશ્ન કોઈને પૂછતા નહીં. હવે
કાંઈ નહીં જિંદગી બેટા, તને પૂછી લીધું તો તું તો કે કે કેવું તારું પેપર ગયું.
જીગુ માસી તમે તો છે ને સુધરશો જ નહીં. હજી હું કહી રહ્યો છું કે તમે કોઈ વિદ્યાર્થીને તમે આવા પ્રશ્ન નહીં પૂછતા તોય તમારા મોઢામાં જીભડી છે ને રહેતી જ નથી, તોય તમે પૂછ્યા પૂછ થાવશો. તમને શરમ છે કે નથી હસોડી?
બેટા તારો જીભડો બહુ વાલે હો, તારો જીભડો કઈ નાનો નથી. તું આટલી બોલી એના કરતા મને કહી દીધું હતો કે કેવું પેપર ગયું, એમાં એટલી બધી વાર ન લાગત. જીગુડી હું આ છોકરી વારે તું મગજમારી કરશો, તું તો સુધરી જ નહીં. તને સત્તર વખત ના પાડી છે કે તારે બહુ બોલ બોલ નહીં કરવાનું, અને એમાં આ છોકરી વારે હું મગજમારી કરશો? એ ઘેરે જાય છે જવા દે ને, તને એને જવાબ નથી દેવાતી નહીં જ દે.
માસી આ જીગુ માસીને સમજાવો, તમે તો બે મોટી ઉંમરની છો કે બહુ લબલબ ન કરે ને જીભડી છે ને મોઢામાં રાખે. આ તો અમે હાર્યું છે કે અમે ભલે આડાહવળા જવાબ દે, બાકી કોક નીકળશે ને તો ગાળું દે ગાળું. એ જીગુ માસી તમારે અમારે હારે આવવું છે ઘઉં વાઢવા? તમને ઘઉં વાઢવા ન ફાવે ને તો તમે છે ને ધાણા વાઢજો. આવું છે તમારે? તો અહીં નવરા બેઠા બેઠા ગ્રામ પંચાયત કરવી નહીં, વાડીએ થોડુંક કામ કરો.
સોટલાળી ઊભી નહીં રહેતો તું, હું તારી માં હારે જ નહીં સૌ, તું મને આવું કેશો?
તો પછી ગ્રામ પંચાયત ન કરાય, જાતી હોય ને જવા દેવાય. હાલો ભાગો છોકરીઓ, નકર જીગુ માસી મારશે.
તમે બે ઊભ્યું છો તો તમારે કઈ કેવું છે હવે કે તમારે ઘેરે જવું છે? જીગુ માસી, અમે તો શું કે આ આ જે જે બધું બોલ્યું ને એના મગજ જ એવા છે. જીગુ માસી, તમારે કોઈને ન બતાવે, કોઈને ન બોલાવે, તમે તઈને ઠીક વાતો કરજો, શું કામ અમને ઊભ્યું રાખ્યું? હાથે કરીને તમારે આટલું સાંભળવું પડ્યું ને, હવે કોઈને પૂછતા નહીં તમે હો. આ છોકરી ડાય લાગી, આ છોકરી એક સીધો જવાબ દીધો. બેટા, તું ઊભી છો તો હવે તારે ઘેરે જવું છે કે તારે એમને કઈ કેતું જવું છે? બેટા, બીજું કઈ ન કેવું તો કઈ નહીં, પણ તું તો કે તારું બોર્ડનું એક્ઝામ નું પેપર કેવું ગયું એ તો કેતી જા. જીગુ માસી, મારે તો તમને શું કેવું હવે, બોર્ડનું પેપર કેવું ગયું એ કહું તમને ખોટું નહીં લાગે ને? કહું આટલું આટલું તો સાંભળ્યું, હવે ખોટું લાગે કે ન લાગે હું ફેર પડે, પણ તું હાસુ કેતી જા, મારી દીકરી ડાય છો તું, મને ડાય લાગશો એટલે હાસુ કે તારું પેપર કેવું ગયું? તો સાંભળો જીગુ માસી, મારું પેપર એવું ગયું ને એવું ગયું ને એ તમારા માસીને તબલા જેવું ગયું, પૂછતા નહીં કોઈ દી હવે.